જય હિન્દ દોસ્તો, વિડીયોમાં ડિસ્કસ કરીશું વિજ્ઞાન અને ટેકનોલોજીનું છેલ્લા 6 મહિનાનું current affairs. આવનારી DYSO પ્રિલિમ્સ, રેવન્યુ તલાટી સહિતની તમામ પરીક્ષા માટે કરંટ અફેરનો અગત્યનો ટોપિક. આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. સૌથી પહેલા પ્રશ્ન છે, સમાચારમાં જોવા મળેલ પરમાણુ ઘડિયાળ એટલે કે આ એટમ ક્લોક જે છે તેમાં કયા તત્વનો ઉપયોગ થાય છે? તો તેમાં સીઝિયમનો ઉપયોગ થાય છે. માની લો કે સીઝિયમ ઓપ્શનમાં નથી તો જવાબ આવશે રૂબિડિયમ. રૂબિડિયમનો ઉપયોગ થાય છે. આ એટમ ક્લોકનો ઉપયોગ ક્યાં થાય છે? તો વૈજ્ઞાનિક સંશોધનો, સાયન્ટિફિક રિસર્ચમાં થાય છે. ઘણીવાર ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જીપીએસમાં થાય છે. તાજેતરમાં સમાચારમાં ઉલ્લેખિત ઇમ્પોર્ટિન 7, IPO 7 શું છે? તો IPO 7 જે છે એક પ્રકારનું પ્રોટીન છે. વાત કરીએ પ્રોટીનની, તો પ્રોટીન જે છે તે એમિનો એસિડ ગ્રુપ સાથે સંકળાયેલ છે. પ્રોટીનની કમીથી કયા રોગ થાય છે? પ્રોટીનની કમીથી મેરસ્મસ અને ક્વાશિયોરકર નામક રોગ થાય છે. પછી આપણા સ્ટમકમાં પ્રોટીનનું પાચન કોણ કરે છે? તો તેનું પાચન પેપ્સિન કરે છે, પેપ્સિન. અને પ્રોટીન જે છે એક બિલ્ડિંગ બ્લોક છે જે મુખ્યત્વે દાળ અને નટ્સમાંથી મળે છે. હવે આપણા દેશની અંદર પ્રોટીન ડેફિશિયન્સી જોવા મળે છે, એટલે કે આહારમાં પ્રોટીનની કમી હોય છે. તો ભારત સરકાર દ્વારા બાયોફોર્ટિફાઈડ રાઈસ શરૂ કરવામાં આવ્યા. બાયોફોર્ટિફાઈડ રાઈસ એટલે કે જે ચોખા છે તેની અંદર ન્યુટ્રિયન્ટ્સ ઉમેરવામાં આવે છે. તાજેતરમાં બાયોફોર્ટિફાઈડ પોટેટો એટલે કે બટાકા પણ ન્યૂઝમાં છે. એટલે કે સાદો આહાર જેની અંદર કાર્બ્સ છે તેની અંદર ન્યુટ્રિશન ઉમેરવામાં આવે તો તે વસ્તુ બાયોફોર્ટિફાઈડ બની જાય છે. નેક્સ્ટ છે 23 ઓગસ્ટ. 23 ઓગસ્ટ ચંદ્રયાન 3 સાથે સંકળાયેલ છે. 23 ઓગસ્ટ 2024ને રાષ્ટ્રીય અવકાશ દિવસ એટલે કે નેશનલ સ્પેસ ડે તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવ્યો છે. માત્ર યાદ રાખવાની છે થીમ. થીમ છે "Touching Lives while touching the moon, India's space saga." તાજેતરમાં કયા દેશે પ્રથમવાર ફરીથી વાપરી શકાય તેવું હાઇબ્રિડ રોકેટ રૂમી 1 લોન્ચ કર્યું છે? ફરીથી વાપરી શકાય એટલે કે રીયુઝેબલ રોકેટ. આ રીયુઝેબલ રોકેટની ટેકનોલોજી જે છે તેને એલન મસ્ક દ્વારા માસ્ટર કરી લેવામાં આવી છે તેમની private space agency space x દ્વારા. રોકેટનું નામ છે Falcon Heavy, Falcon Heavy reusable rocket. વાત કરીએ રૂમી 1, તો રૂમી 1 જે છે ચેન્નઈના એક સ્ટાર્ટઅપ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, એટલે કે ભારત સાથે સંકળાયેલું છે રૂમી 1.
આ જે સ્ટાર્ટઅપ છે તેનું નામ છે સ્પેસ ઝોન. Space zone. સમાચારમાં જોવા મળેલ ઈસ્ટર્ન ઇક્વાઇન એન્સેફેલાઇટિસ કયા રોગકારક જીવાણુથી થાય છે? તો આ એન્સેફેલાઇટિસ જે છે તે એક વાયરસ દ્વારા થાય છે. આ વાયરસ મોસ્કિટો દ્વારા ફેલાવવામાં આવે છે. આ સાથે સમાચારમાં જીબીએસ પણ હતું. જીબીએસ એટલે કે ગુલિયન બેર સિન્ડ્રોમ. તે કોની સાથે સંકળાયેલું છે? તો આ એક ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે, એટલે કે તે મગજ સાથે સંકળાયેલો એક રોગ છે. બેઝિકલી તે ચેતાતંત્રને નુકસાન પહોંચાડે છે. નર્વ સિસ્ટમ જે છે તેના પર અટેક કરવામાં આવે છે માઇન્ડ દ્વારા, જેને કહેવાય છે ગુલિયન બેર સિન્ડ્રોમ. આગળ વધીએ છીએ. નેક્સ્ટ છે નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ. હવે એનટીઈપી આવ્યું, જે અંતર્ગત જે ટીબી માટે દવાનો ડોઝ આપવામાં આવતો હતો તે 20 મહિનાનો હતો, જેની અંદર ઘણી બધી સાઈડ ઇફેક્ટ્સ પણ જોવા મળતી હતી. પરંતુ માત્ર 4 દવાઓના કોમ્બિનેશનથી 6 મહિનાનો ડોઝ તૈયાર કરવામાં આવ્યો, જેને BPALM, આ 4 દવા શોર્ટ ફોર્મમાં રેજિમિન BAPALM રેજિમિન જે છે તે ટીબી સાથે સંકળાયેલી 4 દવાઓના ડોઝની વાત થઈ રહી છે અહીંયા, જે 6 મહિનાની અંદર પૂરો કરવામાં આવે છે. 20ના બદલે માત્ર 6 મહિના. National TB elimination programme, right. Bharat સરકારનો નિર્ધારિત ટાર્ગેટ છે વર્ષ 2025. 2025 એટલે કે આ જ વર્ષે ટીબીને ઉન્મૂલન, એલિમિનેટ કરી દેવાનું છે. ટીબી એટલે કે ક્ષય રોગ. પછી એક પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે, જે છે ટીબી સાથે સંકળાયેલું પોર્ટલ, જેનું નામ છે નિક્ષય પોર્ટલ. રિસેન્ટલી આ બુધ ગ્રહ જે છે તેના દક્ષિણ ધ્રુવની ઇમેજ જોવા મળી છે. આ ઇમેજ જે છે બેપી કોલંબો નામક મિશનમાં કેપ્ચર થઈ છે. આ બેપી કોલંબો મિશન જે છે કઈ બે સંસ્થાઓ સાથે મળીને કરી રહી છે? તો તે છે જાક્સા અને ઈએસએ, એટલે કે જાપાન અને યુરોપિયન યુનિયન સ્પેસ એજન્સી. હવે જે સૂર્ય છે, સૂર્યનો જે બાહ્ય પાર્ટ છે, બાહ્ય સપાટી છે, તેને શું કહેવામાં આવે છે? તેને કોરોના કહેવામાં આવે છે. આ કોરોનાના અભ્યાસ માટે ભારતે શું મોકલેલો છે મિશન? આદિત્ય L1. L1 એટલે કે લાંગરાજ પોઈન્ટ 1. પછી વાત કરીએ નાસાની, તો નાસા દ્વારા પાર્કર પ્રોબ મિશન કરવામાં આવ્યું છે. પાર્કર પ્રોબ અહીંયા છે પ્રોબા 3 મિશન. પ્રોબા 3 મિશન જે છે ઈએસએનું એક મિશન છે, એટલે કે યુરોપિયન સ્પેસ એજન્સી. આ પ્રોબા 3 મિશન જે છે પીએસએલવી દ્વારા મોકલવામાં આવશે, એટલે કે આ યુરોપિયન સ્પેસ એજન્સીનું પ્રોબા 3 ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવશે. પ્રોબા 3 મિશન, જવાબ આવશે Bharat. Basically in orbit demonstration જે છે તે પ્રોબા 3 મિશનમાં કરવામાં આવશે.
વિશ્વ એએમઆર જાગૃતિ સપ્તાહ 2024ની થીમ શું છે? એએમઆર એટલે કે anti microbial resistance. Anti microbial resistance એટલે કે એએમઆર. માત્ર યાદ રાખવાની છે theme educate, advocate, act now. Next question છે, ચેંગ E6 mission કયા દેશ સાથે સંકળાયેલું છે? તો ચેંગ E6 mission જે છે ચીન સાથે સંકળાયેલું છે. આપણી પાસે જેટલા પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, રાઈટ, પછી ટેકનોલોજીકલ બધી વસ્તુઓ, ડિફેન્સમાં વપરાતા સાધન, આ બધા જ જેટલા પણ ફિલ્ડ છે આ બધાની અંદર 7 અગત્યના એલિમેન્ટ યુઝ થાય છે. આ અગત્યના એલિમેન્ટ જે તત્વો છે તેને રેર અર્થ એલિમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ રેર અર્થ એલિમેન્ટ બાબતે વિશ્વમાં પ્રથમ ક્રમાંકે ચાઇના છે. એટલે કે ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી ડિફેન્સ સેક્ટરમાં જે 17 અગત્યના તત્વો એલિમેન્ટ્સનો યુઝ થાય છે તેવા રેર અર્થ એલિમેન્ટ્સમાં નંબર 1 છે ચાઇના. પછી ભલે અહીંયા વાત સેલફોન, લેપટોપ, મિસાઇલની કે એક્સરે મશીનની થઈ રહી હોય, આ 17 રેર અર્થ એલિમેન્ટના પ્રોડક્શનમાં ચાઇના નંબર 1 છે. તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ થાઈ સેકબ્રુડ વાયરસ રિસેન્ટલી કઈ પ્રજાતિને અસર કરી, કોને અસર કરી રહી છે? તો તે છે મધમાખી. રિસેન્ટલી મધમાખી જે છે દક્ષિણ ભારતમાં તેલંગાણા ખાતે જોવા મળ્યો હતો, જેણે હનીબીસની જે વસ્તી છે, મધમાખીની વસ્તી છે, તેને નુકસાન પહોંચાડ્યું છે. તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ એન્થ્રેક્સ એક કેવા પ્રકારનો રોગ છે? બેઝિકલી બાંદીપુર ટાઈગર રિઝર્વ જે છે અહીંયા એક એલિફન્ટનું ડેથ થયું છે. આ એલિફન્ટના ડેથનું કારણ છે એન્થ્રેક્સ રોગ. સૌથી પહેલાં તો વિડીયો પોઝ કરીને કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો કે આ બાંદીપુર ટાઈગર રિઝર્વ જે છે તે ક્યાં આવેલો છે. તમારો કમેન્ટ છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે, એટલે જરૂરથી કમેન્ટ કરો. હવે વાત કરીએ કોલેરાની, આ ઉપરાંત ટાઇફોઇડની, ડિપ્થેરિયાની, ટીટનસની, મેનિન્જાઇટિસની અને એન્થ્રેક્સની. તો આ બધા જ રોગ જે છે તે બેક્ટેરિયાથી થાય છે, બેક્ટેરિયાથી થનારા રોગ છે. કઈ સંસ્થાએ તળાવના પાણીની સપાટીના તાપમાનનું નિરીક્ષણ કરવા માટે ઇમ્પાર્ટ નામના ઓપન સોર્સ ટૂલનો વિકાસ કર્યો છે? તો આ છે આઈઆઈટી બોમ્બે. રિસેન્ટલી ન્યૂઝમાં જોવા મળેલ લસ્સા ફીવર કઈ પ્રજાતિ દ્વારા ફેલાય છે? એક હતું લસ્સા ફીવર અને એક હતું હંતા વાયરસ. હંતા વાયરસ. તો આ લસ્સા ફીવર અને હંતા વાયરસ આ બંને રેટ્સ એટલે કે ઉંદરો દ્વારા ફેલાય છે. વાત કરીએ મચ્છરની, તો recently Indian Council of Medical Research દ્વારા એડ ફાલ્સીવેક્સ નામક વેક્સિન એટલે કે રસી જે છે તેના કોમર્શિયલાઇઝેશન એટલે કે વ્યાપારીકરણને મંજૂરી આપી દેવામાં આવી છે.
ભારતમાં પ્રથમ સ્વદેશી રીતે વિકસિત antibiotic targeting antimicrobial resistant AMR મેડિસિનનું નામ શું છે? તો તેનું નામ છે નેફિથ્રોમાઇસિન. નેફિથ્રોમાઇસિન. નીચેનામાંથી કઈ સંસ્થાએ ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક બનાવ્યો છે? તો તે છે આઈઆઈટી મદ્રાસ. આઈઆઈટી મદ્રાસ. દોસ્તો, આગળ વધીએ એની પહેલા આ રિસેન્ટલી એક્ઝામમાં પૂછાયેલો એક પ્રશ્ન છે. હવે આ ક્વેશ્ચન જે છે તેનું એક્ઝેક્ટ આ રીતે એનાલિસિસ કરવું જરૂરી છે, જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર જ્યારે પણ આ પ્રકારના વિધાનવાળા પ્રશ્નો અથવા આવા જ ટોપિક વાઇઝ કોઈ પ્રશ્નો પૂછાય તો તેનું સોલ્યુશન ઝડપથી પરીક્ષામાં થઈ શકે. તો આવા જ 1000 કરતાં વધારે પૂછાયેલા પ્રશ્નો જે છે તેનું સોલ્યુશન વિડીયો દ્વારા પીવાયક્યુ હેક્સમાં એપ ઉપર કરવામાં આવેલ છે. એપ પર જઈને પીવાયક્યુ હેક્સમાં એનરોલ કરી શકો છો. આ ઉપરાંત આવા જ કરંટ અફેરના વિડીયોઝ મંથ વાઇઝ પીડીએફ સાથે સુપર કરંટ અફેરમાં જઈને જોઈ શકો છો. એનરોલ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં આપવામાં આવેલ છે. Next very important, NISAR mission. ISRO અને નાસાએ સાથે મળીને લોન્ચ કરેલ મિશનનું નામ છે નિસાર. આખું નામ શું છે? નાસા ઇસરો, એસ પરથી synthetic aperture radar, synthetic aperture radar, right? અહીંયા તમે ફૂલ ફોર્મ જોઈ શકો છો. લોન્ચ કરવા માટે GSLV F-16નો ઉપયોગ કરવામાં આવે છે. લોન્ચ વ્હીકલ GSLV F-16 શું કરશે? તો ભૂકંપ, ભૂસ્ખલન એટલે કે લેન્ડસ્લાઇડ, સુનામી જેવી દરેક કુદરતી આફત પર નજર રાખશે. આ સાથે જ સ્પેસની અંદર બીજો એક પોઈન્ટ, ગુજરાતમાં બનશે દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશન, 10,000 કરોડના ખર્ચે દીવ અને વેરાવળની વચ્ચે. નેક્સ્ટ છે Akash prime air defence system. કઈ જગ્યાએ? લદ્દાખ ખાતે તેનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તે લગભગ 25થી 30 કિલોમીટરના અંતરે સ્થિત લક્ષ્ય પર પ્રહાર કરી શકે છે અને ઓપરેશન સિંદૂર દરમિયાન તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. Akash prime air defence system. આ સાથે જ 79th independence ડેના રોજ પ્રાઇમ મિનિસ્ટર દ્વારા લાલ કિલ્લા પરથી સુદર્શન ચક્ર, મિશન સુદર્શન ચક્ર દેશની અંદર ડિફેન્સ સિસ્ટમના વિકાસ માટે લોન્ચ કરવામાં આવ્યું છે, સુદર્શન ચક્ર. પછી રિસેન્ટલી ઈરાન ઇઝરાયલ વચ્ચે જે કોન્ફ્લિક્ટ ચાલી રહ્યો હતો તે દરમિયાન B-2 stealth bomber ન્યૂઝમાં હતું. તો આ B-2 bomber jet જે છે તે કયા દેશનું છે? યુએસએનું છે. યુએસએનું. સ્ટેલ્થ ટેકનોલોજી પર તે કાર્ય કરે છે એટલે તેને શોધવું ખૂબ જ મુશ્કેલ છે. બીજું, તેને ઇનવિઝિબલ ડેથ તરીકે પણ ઓળખવામાં આવે છે.
નેક્સ્ટ છે એએમસી. ભારતમાં પાંચમી પેઢીના એટલે કે ફિફ્થ જનરેશન એરક્રાફ્ટ તૈયાર થવા જઈ રહ્યા છે. પાંચમી પેઢીના સ્ટીલ્થ ફાઇટર જેટ હશે. સ્ટીલ્થનો મતલબ કે તેને શોધવું ખૂબ જ મુશ્કેલ રહેશે. જે ભારતીય વાયુસેના માટે ડિઝાઇન કરવામાં આવેલું છે. આ વિમાન આધુનિક ટેકનિકથી બનાવવામાં આવેલું હશે, જેની અંદર સુપર ક્રૂઝ, સેન્સર અને એઆઈનો સમાવેશ થશે. હવે ડિફેન્સની વાત થઈ જ રહી છે તો આ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત દ્વારા ઉપયોગ કરવામાં આવેલા જેટલા પણ ડિફેન્સ ઇક્વિપમેન્ટ છે તેની વાત કરી લઈએ. સૌથી પહેલાં તો વાત કરીએ સ્ટોર્મ શેડો એટલે કે સ્કેલ્પ મિસાઇલ. ભારત દ્વારા સ્કેલ્પ મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ એક long range air launch cruise missile છે. કેવી છે? ક્રૂઝ મિસાઇલ છે આ. આ થઈ ગયું પહેલું. બીજું એડ કરીશું બ્રહ્મોસ. બ્રહ્મોસ કેવી મિસાઇલ છે? તો આ એક સુપરસોનિક મિસાઇલ છે, સુપરસોનિક મિસાઇલ છે. ત્યારબાદ છે BVRM, beyond visual range air to air missile, BVRAM missile. Done. આ થઈ ગયા મિસાઇલ. ત્યારબાદ Akash surface to air missile, Akash surface to air missile. તો આ S-400 શું હતું જે વારંવાર ન્યૂઝમાં હતું? તો S-400 જે છે રશિયા જોડે પ્રોક્યોર કરેલું એક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ હતું, ડિફેન્સ સિસ્ટમ. આ ઉપરાંત ભારત જોડે પોતાની D4 anti drone system છે, D4 anti drone system. અને મોટા ભાગે કેમિકેસ ડ્રોન જે છે, કેમિકેસ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવતો સ્ટ્રાઇક કરવા માટે. હવે કરીએ ક્વિક રિવિઝન. ભારતનું પ્રથમ સ્વદેશી બહુહેતુક જહાજ આઈએનએસ સમર્થક કોના દ્વારા? L&T Larsen and Toubro દ્વારા તૈયાર. બહુહેતુક એટલે કે મલ્ટીપર્પઝ વેસલ આઈએનએસ સમર્થક. ભારતની પ્રથમ બાયોપોલિમર ફેસિલિટી પુણે ખાતે, પુણે ખાતે. ત્યારબાદ very very important, CRISPR Cas9 ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભારતે ચોખાની નવી સ્પીસીસ DRR ધન 100 એટલે કે કમલા અને પૂસા ડીએસટી એમ બે નવી સ્પીસીસ વિકસાવી છે ક્રિસ્પર Cas9નો ઉપયોગ કરીને. ભારતનું પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વિલેજ આંધ્રપ્રદેશના અમરાવતી ખાતે તૈયાર થયેલું છે, અમરાવતી ખાતે. તાજેતરમાં આફ્રિકન સ્વાઇન ફીવર ક્યાં જોવા મળ્યો હતો? મિઝોરમ ખાતે, મિઝોરમ. વિશ્વનું પ્રથમ 3D printed train station માત્ર 6 કલાકમાં જાપાને તૈયાર કર્યું, જેનું નામ છે હત્સુસીમા સ્ટેશન.
ઇસરોએ અવકાશ મિશન માટે ભારતના પ્રથમ સંપૂર્ણપણે સ્વદેશી 32 bit microprocessor વિક્રમ 3201 અને કલ્પના 3201 વિકસાવ્યા છે. આ વિક્રમ અને કલ્પના માઇક્રોપ્રોસેસર છે જે ઇસરો દ્વારા વિકસાવવામાં આવ્યા છે. ત્યારબાદ છે ભારતનું પ્રથમ સ્વદેશી automated biomedical waste treatment plant. કઈ જગ્યાએ? એમ્સ નવી દિલ્હી ખાતે. શું નામ છે? સૃજનમ. સૃજનમ તેનું નામ છે. નેક્સ્ટ છે હિમકવચ મલ્ટી લેયર ક્લોથિંગ સિસ્ટમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી છે? ડીઆરડીઓ દ્વારા. ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી મહારાષ્ટ્રમાં. ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત આયુર્વેદિક ડાયગ્નોસ્ટિક ડિવાઇસ નાડી તરંગીની, નાડી તરંગીની. ભારતની પ્રથમ electric vertical take off and landing air taxi શૂન્ય. ભારતનો પ્રથમ જંતુનાશક વિરોધી સૂટ કિસાન કવચ અને પ્રથમ ડાયાબિટીસ બાયોબેંક ચેન્નઈ ખાતે. તો આપણે વિડીયોમાં વાત કરી છેલ્લા 6 મહિનાના સાયન્સ એન્ડ ટેકનોલોજી કરંટ અફેરની. આ વિડીયોનો હતો પાર્ટ 2. ઓલરેડી ચેનલ પર પાર્ટ 1 અવેલેબલ છે, તો તેને એકવાર ખાસ જુઓ. આ સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલા તમામ અગત્યના ઇન્ફોગ્રાફિક્સ જે છે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. આ સાથે જ ગુજરાત પાક્ષિક, ન્યૂ ઇન્ડિયા સમાચાર સહિતના બીજા વિડીયોઝ જે છે ચેનલ પર જોઈ શકો છો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને લાઇક કરો.